હું કહેતા તા બોલો તો તમે હવે મમ્મી હામું બોલો હાલો. એ કઈ નહીં, મારે તો સંત બની જાવું સંત. હું કીધું એ બોલો તો સંત થઈ જાઉં કા તમારે, હે સંત થઈ જાઉં. ભાંગ ભાંગ નત પીધી ને હવાર હવાર મી એમ કહું, હજી તો શ્રાવણ મહિનો આવવાનો બાકી છે તો અટાણેથી ભાંગ પી લીધી. એ હું કરે મારો દીકરો બિસાડો કંટાળ્યો તારાથી, પછી સંત જ બનવાનું કેય ને. હા બસ હો મમ્મીજી, તમે તો રેવા જ દો, તમારા દીકરાની સાઈડ લઉં માં મને ખબર છે. એ સાઈડ લેવાની વાત નથી કરતી, પણ નોકરીએથી આવે બિસાડો મારો દીકરો તો આખો દી કસ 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 જ કરતી હોય. હાઈ જે આવે તો તું હક લેવા દે એમ કેતો મને તું. પણ મમ્મીજી કામ કરવાના હોય તો કરવાના જ હોય ને, કઈ મારાથી ન થાય તો તો તમારા દીકરાને કહું ને. ઓમે એટલા વરસથી એવી લગન કરીને તમે કોઈ દી મારી તારીફ કરી એમ કહું તો મને? કોઈ દી મારી સાઈડ લીધી? જ્યાં હોય ત્યાં તમે તમારા દીકરાની સાઈડ લેતા હોય. હા હે શિબલા, તમે મારાથી કંટાળ્યાથી તમારે સંત થવું બોલો તો? હાય હાય હે ભગવાન, આખો જિંદગી કેવી ગરમ ગરમ રોટલી ને હારું હારું બનાવીને ખવડાવ્યું તોય તમે મારાથી કંટાળી ગયા બોલો તો. એવી તો હું કમી રહી ગઈ મારી તમારી સેવામાં હે? ઈ લગનને એટલા વર્ષો પછી હવે તમારે સંત બનવું, પેલા કીધું હોત તો હગાઈ ન કરે. ભેગા મમ્મીજી એ ઈવા એનો સાથ આપે. હા હે તો બીજું હું એટલું કરું ને ઈ ઘણુંય છે, હવે આથી વધુ મારાથી નહીં થાય. બીજું કાં તમારે જાવું હોય ને તો જાવ, જાવા વાળાને કોઈ રોકી ન થકતું, જાવ તમ તમારે હો. એ પણ સોનલ તું હાંભળ તો ખરી. બસ હવે મારે કઈ નથી સાંભળવું, કઈ નથી સાંભળવું તમારું. પેલા તમે મને એમ કહો તો સંત થવું હોય તમારે તો સંત થવાના એકેય લખણ હે તમારામાં હે? એક વાત સમજી લઉ, હવારની દહ દહ વાગે ઉઠો તમે, ઈ હું પાંચ પાંચ વાર ઉઠાડવા આવું ને તો એ માંડ ઉઠો. ને તમારે સંત બનવું, હાઈલાતી સંત બનવા. ને તમને ખબર છે સંત સાધુના જીવન કેવા હોય? એકદમ મોહ માયા વિનાનું ને સીધું ને સાદું હોય. ખબર છે તમને પેલા ઈ હાઈલાતી સંત બનવા? આ નહીં તો ને અમારે મિસ્ટરને બ્રાન્ડેડ કપડા વિના હાલે નહીં, હાથમાં આઈફોન જોઈએ ને આઈફોન તો બે મિનિટે હાથમાંથી સેટો ન જાવો જોઈએ. અઠવાડિયામાં બે વાર તો દોસ્તારો ભેગા આબુ જાવું જોઈએ ને ઈમ સંત હાલે કઈ? સંત થાય? મમ્મીજી તમારા છોકરાને કહો સંત નહીં, સંતના સેવક થઈ જાય ને તોય હું ગંગા નાઈ. એ વાયડી તું ઉપાધ્યુ કરમાં કઈ, મારા દીકરાના મનમાં હે ને ઈ કરશે, તું જાજી ઉપાધ્યુ માથે લઈને ફેરમાં. પેલા સીધું રહેતા શીખો, પછી સંત થવાના ને સાધુ થવાની વાતો કરજો મારી પાસે. પણ મારે તો સંત થવું જ છે. એમ કા તમારે સંત થઈ જ જાવું તો જવા જ દઉં, હું તો રોકતી જ નથી તમને. હું એમ કહું કે તમારું ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ ને બધુંય મને આપતા જઈજો ને હા ખાસમ ખાસ પાસવર્ડ આપવાનું ન ભૂલતા હો. એ સોનલ તુંય જબરી છે જબરી હો, ઘરવાળો સંત બનવાની વાતો કરે ને તું હસતી હસતી જવાની રજા આપે.
એ મમ્મીજી, તમારા મા દીકરાનું તો મને કઈ સમજ જ નથી આવતું, એટલે મારે તો ઈ કઈ ખોટી ઉપાધિઓમાં પડવું જ નથી. એને જેમ કરવું એમ કરે. જિંદગીમાં ટેન્શન ઓછું છે તે હજી વધુ ઉપાધિઓ લઈને ફરવાની? હા, નહીં તો. અરે, મારો દીકરો બિસાડો સંત બનવા જાય ને આને કઈ પડી નથી, બોલો. એ મમ્મીજી, ખોટે ખોટી તમે ઉપાધિઓ રેવા દો તમારા દીકરાની. તમને ખબર નથી, બે દીમાં પાછા ન આવે તો તમારે મારું નામ બદલી નાખવાનું, જોઈજો. કઈ નહીં આવું હો પાછો સોનલ, રેવા દે તું. હા હા, ઈ તો હું જોઉં હવે, તમે જાવ તો ખરી પેલા. પણ એમ તો કહું, સંત બનવું હતી, સંત બનવા તમે જાહો ક્યાં? હિમાલયમાં કે ગિરનારમાં? ઈ તું હું કામ ઉપાધિ કરે? મારે જ્યાં જાવું હે ત્યાં જાય, કઈ તને કહીને જાવ, નહીતર તો તું ન્યાય મારું લોહી પીવા વાહે આવે એવી છે. એ મને કઈ શોખ નથી હો તમારા ભેગો સાધ્વી બનવાનો. તમે તમારી મરજીથી જાઓ, ખુશી ખુશી જાઓ, મારે કઈ હરખ નથી. હારું મમ્મી, હું જાઉં હો. એ દીકરા, રેવા દેની, હવે ક્યાંય નથી જાવું. એ મમ્મીજી, જવા દઉં, જવા દઉં, એમને ખબર પડે હમણાં બે દીમાં આવે કે નહીં. હું હાચું જ કહું, હું કામ રોકો તમે એને? હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને હા, વધુમાં વધુ વિડિયો શેર કરો. Thank you.